ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસમાં પુત્રદા એકાદશી ક્યારે છે, પુત્રદા એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થશે અને વ્રત ઉપવાસ આપણે ક્યારે કરીશું, આ દિવસના શુભ મુહૂર્તો કયા કયા રહેશે, તેમજ આ દિવસે કયા ઉપાયો કરીશું જેનાથી આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય, તેમજ આ દિવસે કેવી રીતે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવી જોઈએ અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને આ વ્રત કરવાથી કયું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે. તો આજના વિડીયોમાં પુત્રદા એકાદશીની સંપૂર્ણ માહિતી તમને શેર કરીશું. તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. અને ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો હું તમને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો, કેમ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. અને જો તમે કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો છો તો ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઉપર વરસતી રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે આ વ્રતમાં ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી જોઈએ અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ. તો જુઓ, તમે એકાદશીનું વ્રત રાખો છો તો તમારે એકાદશીના એક દિવસ પહેલાં દસમી તિથિના નિયમોનું પાલન કરવું જોઈએ. જેમ કે દસમી તિથિના દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન ગ્રહણ કરવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું અને થઈ શકે તો ભૂમિ ઉપર શયન કરવું, એટલે કે રાત્રે જમીન ઉપર ઊંઘવું. ત્યારબાદ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મોમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરી લેવું. સ્નાન કરી પછી સુંદર અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. એ પછી ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવું અને પછી વ્રત રાખવાનો સંકલ્પ કરવો. ત્યાર પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાને લાકડાના બાજોટ ઉપર પીળું કપડું પાથરીને સ્થાપિત કરવા. ત્યાર પછી ગંગાજળ અને પંચામૃત વગેરેથી ભગવાનને સ્નાન કરાવો. આ પછી પીળા ચંદન, પીળા ફૂલો, માળા વગેરે અર્પિત કર્યા પછી ભોગ સાથે તુલસીદળ અર્પણ કરો. આ પછી પુત્રદા એકાદશીની વ્રત કથા, શ્રી વિષ્ણુ મંત્રનો જપ, વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો અને ભગવદ્ ગીતાજીના અધ્યાયના પાઠ કરવા જોઈએ. જો તમે ભગવદ્ ગીતાજીના અધ્યાય સાંભળવા માંગતા હોય તો એ પણ અમે દર એકાદશીના દિવસે અમારી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરીએ છીએ. તો આ પુત્રદા એકાદશીના દિવસે પણ ભગવદ્ ગીતાજીનો પવિત્ર અધ્યાય અને પુત્રદા એકાદશીની વ્રત કથાનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં અપલોડ કરીશું, તો એ પણ તમે જઈને સાંભળી શકો છો. કથા તથા ગીતાજીનો પાઠ સાંભળ્યા પછી અંતે ભગવાન વિષ્ણુની આરતી કરો. આ પછી આખો દિવસ ઉપવાસ કરો. ઉપવાસ તમે ફરાળી કરી શકો છો અથવા તો તમે નિર્જળ રહીને પણ આ ઉપવાસ કરી શકો છો. જેમ તમને યોગ્ય લાગે તેમ ઉપવાસ તમે કરી શકો છો. સાંજે ફરીથી ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરો. રાત્રે જાગરણ કરો. જાગરણમાં ભજન કીર્તન, ભગવદ્ ગીતાજીના પાઠ કરો અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે આ એકાદશી વ્રતનું પારણ કરો. એકાદશીનું વ્રતનું પારણ શુભ મુહૂર્તમાં કરવું જોઈએ. હવે આપણે જાણી લઈએ કે એકાદશી તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે, પૂજા માટે શુભ મુહૂર્ત કયું રહેશે અને વ્રતનું પારણ એટલે કે ઉપવાસ ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે, આ દિવસે કયા કયા શુભ યોગો બની રહ્યા છે તેમજ આ દિવસના તમામ શુભ મુહૂર્તો જાણીશું. તો જુઓ, શ્રાવણ માસમાં શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવારના દિવસે પ્રાતઃકાળ અગિયાર વાગ્યે એકતાલીસ મિનિટે અને પુત્રદા એકાદશી સમાપ્ત થાય છે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે એક વાગ્યે બાર મિનિટે. તો સૂર્યોદયકાલીન તિથિ અનુસાર શ્રાવણ માસની પુત્રદા એકાદશીનું વ્રત રાખવામાં આવશે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસે. આ દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે સાત વાગ્યે નવ મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે ચાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી. બ્રહ્મ મુહૂર્તમાં તમે સ્નાન કરી શકો છો અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન પૂજા કરી શકો છો. પાંચ ઓગસ્ટે રવિ યોગ રહેશે સવારે પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટથી સવારે અગિયાર વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી. આ શુભ મુહૂર્ત છે. આ સમયમાં પૂજા આરાધના કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની અસીમ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. વાત કરીએ અભિજીત મુહૂર્તની, તો અભિજીત મુહૂર્ત રહેશે બપોરે બાર વાગ્યાથી લઈને બાર વાગ્યાને ચોપન મિનિટ સુધી. આ અભિજીત મુહૂર્ત છે, તેથી અભિજીત મુહૂર્તમાં તમે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરી શકો છો. જેમ કે કોઈ પ્રકારનું નવું કામ શરૂ કરવા માંગો છો અથવા તો જો તમે પૂજા આરાધના પણ અભિજીત મુહૂર્તમાં કરો છો તો તેનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થાય છે. શયનકાલીન પૂજા માટે સમય રહેશે સાંજે સાત વાગ્યાને નવ મિનિટથી સાંજે સાત વાગ્યાને ત્રીસ મિનિટ સુધી. આ વિશેષ મુહૂર્ત હોય છે. આ સમયમાં ભગવાન શ્રી હરિની પૂજા કરવાથી અને શયનકાલીન દીપદાન કરવાથી કેટલાય ગણા ફળની પ્રાપ્તિ થાય છે. પાંચ ઓગસ્ટે મંગળવાર છે, તો રાહુકાલનો સમય રહેશે બપોરે ત્રણ વાગ્યાથી લઈને ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી. અને આપણે બધા જ જાણીએ છીએ કે રાહુકાલમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ અને જો તમે પહેલેથી કરતા આવ્યા છો તો કરી શકો છો, એમાં કોઈ સમસ્યા નથી. તો હવે વાત કરીએ એકાદશી તિથિના વ્રતના પારણ વિશે. તો એકાદશી વ્રતનું પારણ બીજા દિવસે બારસના દિવસે કરવામાં આવે છે. આ દિવસે સવારે જલ્દી ઉઠીને નિત્ય કર્મમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરી લેવું. સ્નાન કરી ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવી. ભગવાન શ્રી હરિવિષ્ણુને શુદ્ધ અને સાત્વિક ભોજન બનાવીને ભોગ અર્પણ કરો.
અને પછી કોઈ પણ બ્રાહ્મણને ભોજન દાન દક્ષિણા આપીને સ્વયં પણ ભોજન ગ્રહણ કરી ઉપવાસ શુભ મુહૂર્તમાં ખોલી શકો છો. આ વ્રતનું પારણ કરવામાં આવશે દ્વાદશીના દિવસે, તો પારણનું શુભ મુહૂર્ત રહેશે છ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના દિવસે સવારે પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટથી લઈને સવારે આઠ વાગ્યે છવ્વીસ મિનિટ સુધી. તો તમે તમારા વ્રતનું પારણ આ શુભ મુહૂર્તમાં ખોલી શકો છો. હવે વાત કરીએ કે આ વ્રત કરવાથી કયું ફળ મળે છે. તો માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીઓથી મુક્ત રહે છે અને ઘરમાં ધન ધાન્યની કોઈ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખ શાંતિ રહે છે. આ દિવસે દીપદાનનું પણ વિશેષ મહત્વ છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને કોઈ પવિત્ર નદી, સરોવરમાં નહીં તો તુલસી કે પીપળાના ઝાડ નીચે દીપદાનનું પણ મહત્વ છે. દીપદાન કરવા માટે લોટના નાના નાના દીવા બનાવીને તેમાં થોડું તેલ કે ઘી મિક્સ કરીને પાતળી રૂની વાટ પ્રગટાવીને તેને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે. સાથે જ વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ભોજન કરાવીને જ કરવા અને તેમણે દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. તો મિત્રો, આ હતી આવનારી પુત્રદા એકાદશીની સંપૂર્ણ માહિતી. તો આશા કરીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવનારા વિડીયોમાં અમે પુત્રદા એકાદશીની વ્રતકથા અને ભગવદ્ ગીતાજીનો પવિત્ર અધ્યાયનો વિડીયો અપલોડ કરીશું, એ તમે એકાદશીના દિવસે અવશ્ય સાંભળજો. જો તમે ભગવદ્ ગીતાજીનું પાઠ કરો છો એકાદશીના દિવસે, તો તેનું ફળ તમને અત્યંત ઘણું વધારે મળે છે અને કોઈ પણ વ્રત કથા વગર અધૂરું હોય છે. તેથી એકાદશીની કથા પણ અમારી ચેનલ ઉપર વિડીયો અપલોડ થઈ જશે, એ પણ તમે સાંભળવાનું ભૂલતા નહીં. અને આવી જ કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અને ફક્ત એકાદશી જ નહીં, પરંતુ હિન્દુ ધર્મમાં આવતા તમામ તહેવારો, વ્રત, કથાઓનું સંપૂર્ણ માહિતી તમને અમારી ચેનલ ઉપર જાણવા મળશે. તેથી અમારી સાથે હંમેશા જોડાયેલા રહેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.